દિલ્હી સહિત દેશના 7 રાજ્યોના એરપોર્ટ પર GPS સાથે છેડછાડ. રાજ્યસભામાં કેન્દ્ર સરકારે સ્વીકાર કર્યો. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રીએ ગૃહમાં જવાબ આપ્યો. તો દિલ્હી સહિત દેશના 7 રાજ્યોના એરપોર્ટના GPS સાથે છેડછાડ થઈ છે. રાજ્યસભામાં કેન્દ્ર સરકારે આ વાતનો સ્વીકાર કર્યો છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રીએ ગૃહમાં જવાબ આપ્યો આ અંગે. આઉટપુટ એડિટર જીગર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. જીગર, શું જાણકારી આ મુદ્દે?
બિલકુલ જુહી, આખો એક કેસ જૂનો છે ને દિલ્હીના જે એરપોર્ટ છે તેની સાથે પણ જોડાયેલો છે અને એ દિશામાં આ જે અત્યાર સુધીનો અપડેટ એ છે કે રાજ્યસભામાં આખો આ મુદ્દો ઉઠ્યો અને એ મુદ્દે સ્પષ્ટતા કરવામાં આવી કે દેશના 7 એવા રાજ્યો છે કે જ્યાં આ પ્રકારની જે GPS સાથે છેડછાડ થયાના સમાચાર હતા અને એ દિશામાં જ તપાસ કરવામાં આવી. બીજું કે આખા ઘટનાક્રમની અંદર હવે જે એરપોર્ટ ઓથોરિટી છે એ પણ આના મુદ્દાઓને ધ્યાનમાં રાખશે અને સાથે આ જે રાજ્યસભામાં જે મુદ્દે ચર્ચા થઈ છે એ સંદર્ભમાં પણ જે જગ્યાએ ક્ષતિ હશે તે જગ્યાનો જવાબ પણ રજૂ કરવાનો રહેશે. એટલે કે ખૂબ જ મહત્વપૂર્ણ આ એક નોંધ લેવામાં આવી છે અને રાજ્ય સરકારે આખા જે રાજ્યસભામાં આખી આ ઘટનાક્રમ મુદ્દે જે ચર્ચા વિચારણા થઈ એની અંદરથી આ જે મુદ્દાઓ હતા એ સામે આવ્યા છે. જોઈએ.
આભાર આપનો.